આવો આવો.
કેમ છે સાસુમાં?
પગે તો લાગો જમાઈ રાજા.
હા હા સાસુમાં, કેમ નહીં?
કઈ ખોટું બોટું લાગી ગયું કે શું રિસાઈ ગયા?
ના ના.
તો કેમ આમ નાક ચડાવીને ફરો છો કે પછી આવી જ ટેવ પડી ગઈ છે?
તમને જોઈને ઓટોમેટિકલી નાક ઉપર ચડી જાય સાસુમાં.
મારી દીકરી તો ઘરે કામ કરતી હશે ને કા બિચારી?
કામ નહીં, કાંડ કયો સાસુમાં, એની માં ઉપર ગઈ જ ને.
લ્યો પાણી લ્યો જમાઈ રાજા. અને હવે આવ્યા જ છો તો ખાધા વગર તો જાશો નહીં ને? લાગે જ મગજ કામ નથી કરતો એટલે જ ફાકી ખાતા હશો ને.
તમારી સામે મોઢું બંધ રહે ને સાસુમાં, એટલે ખાવ.
ઈ તો તમે જમાઈ રાજા છો ને એટલે તમારી આવી ખરાબ આદત છે ને તોય તમને બોલાવી છી, બાકી તમારા સામે જોવે કોણ? પેલા ખબર હોત ને તો મારી દીકરીના લગ્ન ન કરાવે. નોકરી મળી જાય માવા ખાવા વાળાને, બધા પૈસા તો આમાં જ વાપરી નાખતા હશો કા? અને તમારા દીકરાના લગ્ન થશે ત્યાં સુધી જીવતા રહેશો?
આ તમે પાગલ પાગલ થઈ ગયા છે કે શું?
આ લ્યો જમાઈ રાજા, તમારા ટર્મ ઇન્સ્યોરન્સ ના કાગળિયા.
હા, આ શું?
આ ઈ અમે જ લઈ લીધો અમારી દીકરી માટે. તમારો શું ભરોસો, તમે તો ગમે ત્યારે ફાકી ખાઈ ખાઈને ટપકી જાશો.
આ શું તમે ગમે ઈ બોલો?
હા તો મૂકી દ્યો ને આ ફાકી.
ના હોય ઈ નો છૂટે.
આ લ્યો આ રાઈસ ખાવ, તમારા સસરાની ફાકી આ રાઈસ ખાવાથી જ છૂટી ગઈ.
અરે આમાં દવા જેવો ટેસ્ટ હોય અને ફાકી જેવી કીકાઈ ન મળે.
અરે ના આવે, એકદમ દેશી સ્વાદ, પાન ફુદીનો ને વરિયાળીના ફ્લેવરમાં.
અરે વાહ, પણ આ સેફ તો છે ને?
અરે 100% FDA approved છે ને, એનાથી દાંતેય સફેદ થશે.
પણ આ મળશે ક્યાં?
Amazon, Flipkart, Blinkit, Zepto બધી જગ્યાએ.
અરે વાહ સાસુમાં, તો ફાકી છોડાવવાનો મેળ પડી ગયો, પણ હજી એક વસ્તુથી છુટકારાનો મેળ કાંઈક કરવો પડશે.
તેનાથી વળી?
તમે ને તમારી દીકરી બેયથી. તો હું જોડાઈ ગયો છું રાઈઝના તમાકુ મુક્ત ભારત ઇનિશિયેટિવમાં. તમે પણ આ ઇનિશિયેટિવમાં જોડાઓ અને અત્યારે જ ઓર્ડર કરો RYZE.